નમસ્તે બાળમિત્રો, ધોરણ -૩, વિષય આસપાસ પર્યાવરણ, પાઠ 15, માટીની મજા, ભાગ-૩, અક્ષર વિદ્યામંદિર. તો બાળમિત્રો, માટીની મજા, તો માટીમાંથી રમકડાં બનાવવા એ તો તમને વધારે ગમતું હશે. તો આપણે સમજ્યા હતા કે આ વસ્તુઓમાં વાસણો, માટીના રમકડાં, પશુ પક્ષીઓ તથા વિવિધ ભૌમિતિક આકારોનો સમાવેશ થાય છે. તો ગ્રામ્ય કારીગરો, જે ગ્રામ્ય કારીગરો છે તે આપણા માટે, ગ્રામ્ય કારીગરો છે તે આપણા માટે માટીમાંથી વિવિધ પ્રકારની વસ્તુઓ બનાવે છે અને ગામના બીજા કારીગરો જેવા કે લુહાર, દરજી, મોચી, સુથાર વગેરે આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. તો કાગડાને ઘડો શા માટે જોઈતો હતો? તો આપણે સમજી ગયા કે કાગડાને કોઠીંબાને જોઈ તેને ખાવાનું મન થયું અને કાગડો કોઠીંબાને ચાંચ વડે ખાવા ગયો તો ત્યાં જ કોઠીંબાએ કહ્યું કે બાપુ, આવી ગંદી ચાંચે મને ન ખવાય, ક્યાંકથી પાણી લઈ ચાંચ ધોઈ આવો. અને કાગડો ચાંચ ધોવા કૂવા પાસે ગયો અને પાણી માગ્યું. કૂવાએ કહ્યું કે પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડુલો લઈ આવ અને પાણી સિંચી લે. આ કારણથી કાગડાને ઘડો જોઈતો હતો. કાગડાને ઘડો બનાવવા માટે કોણે કોણે મદદ કરી હતી એ પણ આપણે સમજ્યા હતા. તો કાગડાને ઘડો બનાવવા માટે કુંભાર, ટીંબો, મરઘલો, કૂતરો, ગાય, ખડ, સિંહ, લુહાર, દાંતરડું વગેરેએ મદદ કરી હતી. કુંભારને ઘડો બનાવવા કઈ કઈ ચીજવસ્તુઓની જરૂર પડી? તો માટી, પાણી અને ચાકડાની જરૂર પડી. શું તમારા ઘરે માટીમાંથી બનાવેલા વાસણો છે? તો કયા કયા છે? તો ઉદાહરણ તરીકે સમજાવું કે મારા ઘરે કલાડી, કુંડા, દીવડા, કુંજો તે બધા છે. તમને જો કોઈ માટી આપે તો તમે માટીમાંથી વાસણો બનાવી શકો. તો આપણે માટીની વાટકી ગઈ વખત સમજ્યા હતા કે માટીની વાટકી, તો માટી ભીની કરો અને તેમાં મોટો પિંડ બનાવો. તમારા અંગૂઠાનો ઉપયોગ કરી પિંડને વચ્ચેથી દબાવો, ખાડો બનાવો. હવે તે વાટકી જેવું લાગશે. તેને સુકાવા દો. પછી તેને સજાવો અને તમને જે વસ્તુઓ પસંદ હોય તે વાટકીમાં મૂકો. હવે આપણે બનાવવાનું છે માટીમાંથી કટોરો. માટીમાંથી શું બનાવવાનું છે? કટોરો. તો કઈ રીતના બનાવવાનો? તો માટીમાં પાણી ઉમેરી ગુંદો બનાવો.
માટીમાં પાણી ઉમેરી દેવાનું અને ગુંદો બનાવો. પાણી સાથે ભેળવેલી થોડી માટી બાજુ પર રાખો અને પાણી સાથે જે માટી ભેળવી હોય એને તમારે થોડી બાજુ પર રાખો. તે બે ગુંદેલી માટીને જોડવા ગુંદર જેવું કામ કરશે. બે ગુંદેલી માટીને જોડવા માટે કેવું કામ કરશે? ગુંદર જેવું કામ કરશે. થોડી ગુંદેલી માટી લો અને રોટલીની જેમ પાતળી વણો. થોડી ગુંદેલી માટી લો અને રોટલીની જેમ પાતળી વણો. એ કટોરાનું તળિયું થશે. શું થશે? કટોરાનું તળિયું થશે. બાકી વધેલી માટીનો ભાગ સાપની જેમ વણો અને બાકી જે માટીનો ભાગ વધ્યો છે એને સાપની જેમ વણો. જુઓ, ચિત્રમાં બતાવેલું છે. તો ચિત્રમાં બતાવ્યા મુજબ ઘડો બનાવવા આ માટીના બનાવેલ સાપને તળિયા સાથે ચોંટાડો. તો ઘડો બનાવવા માટે બતાવ્યા મુજબ માટીના બનાવેલા સાપને તળિયા સાથે ચોંટાડવાનો છે. વિચારો અને કહો, વિચારો અને કહો. હવે માટીનો ઘડો. તમે આ ઘડામાં આખી રાત પાણી ભરી રાખશો તો શું થશે? એવા ઘડામાં તમે આખી રાત પાણી ભરી રાખશો તો શું થશે? કાચા પકવ્યા વિનાના ઘડામાં જો આપણે આખી રાત પાણી ભરી રાખીએ તો માટી ગળી જશે અને ઘડો તૂટી જશે અને પાણી ઢોળાઈ જશે. આપણે શાળામાં અને ઘરમાં માટીના ઘડામાં પાણી રાખીએ છીએ. આ ઘડા પાણીથી કેમ બગડી જતા નથી? તો કારણ કે કુંભાર ઘડા બનાવીને તેને ભઠ્ઠામાં, કુંભારે ઘડા બનાવે ને પછી ભઠ્ઠામાં એટલે નિભાડામાં શેકે, પકવે છે, શેકે છે. તેથી ઘડા પાકા થઈ જાય છે. તેથી ઘડા કેવા થઈ જાય છે? પાકા થઈ જાય છે. પરિણામે તે પાણીથી બગડતા નથી. પરિણામે તે પાણીથી બગડતા નથી. તમે ઈંટો કે ઘડાને ભઠ્ઠીમાં શેકાતા જોયા છે? તો તમે જોયા ના હોય તો ના, મેં ઈંટો કે ઘડાને ભઠ્ઠીમાં નિભાડામાં શેકાતા જોયા નથી. પણ મેં જોયા છે, એટલે હું લખીશ કે હા, મેં ઈંટો કે ઘડાને ભઠ્ઠીમાં શેકાતા જોયા છે. હવે જુઓ, પહેલાં ઘડા ન હતા ત્યારે પાણી ભરવા સૌ શું કરતા હતા? પહેલાં ઘડા ન હતા ત્યારે પાણી ભરવા આદિમાનવો ઝાડના મોટા પાન, સૂકા નારિયેળની કાછલી અને મરેલા પ્રાણીઓના ચામડામાંથી બનાવેલ મશક વગેરેનો ઉપયોગ ઘડાની જેમ કરતા હશે અને પાણી ભરતા હશે.
તો સૂકા નારિયેળની કાછલી, મરેલા પ્રાણીઓના ચામડામાંથી જે મશક બનાવવામાં આવતું તેમાં પાણી ભરતા હશે. વિચારો અને લખો, દુનિયામાંથી બધા ઘડા ગાયબ થઈ જાય તો? હવે દુનિયા છે અને દુનિયામાંથી જો બધા ઘડા ગાયબ થઈ જાય તો શું થાય? તો જો દુનિયામાંથી બધા ઘડા ગાયબ થઈ જાય તો ભારે મુસીબત ઊભી થાય. બધાના ઘરમાં પીવાનું અને રસોઈ બનાવવાનું પાણી ભરવામાં તકલીફ પડે. તો બધાના ઘરમાં પીવા માટે અને રસોઈ બનાવવા માટે પાણીની તકલીફ પડે. ફળ કે કાચા ખાઈ શકાય તેવા શાકભાજી ખાવા પડે. ફળો કે કાચા ખાઈ શકાય તેવા જ શાકભાજી ખાવા પડે અને નળથી જ સીધું પાણી પીવું પડે અને નળમાં જે પાણી સીધું આવે તે જ પાણી પીવું પડે. પાણી ડોલ, કેરબા કે તપેલીમાં ભરવું પડે. પાણી છે ને તો ડોલ, કેરબા કે તપેલીમાં ભરવું પડે. ગામડાઓમાં ઉનાળામાં ઠંડા પાણીની તકલીફ પડે. જે ગામડાઓ છે ત્યાં ઉનાળામાં ઠંડા પાણીની તકલીફ પડે. લોકોને ઘડાના મૂલ્યની ખબર પડે કે માટીમાંથી બનેલી વસ્તુ કેટલી અમૂલ્ય છે. તો લોકોને ઘડા હોય તેના મૂલ્યની ખબર પડે કે આ ઘડા કેટલા અમૂલ્ય છે. શું તમે જાણો છો, વર્ષો પહેલાં એવો સમય હતો જ્યારે લોકો પાસે ઘડા ન હતા? શું તમે જાણો છો કે વર્ષો પહેલાં એવો સમય હતો કે લોકો પાસે ઘડા ન હતા? તેઓએ ખોરાક રાંધવાનું અને સંગ્રહ કરવાનું ચાલુ કર્યું. જ્યારે તેઓએ ઘડા ન હતા એટલે ખોરાક રાંધવાનું અને તેનો સંગ્રહ કરવાનું ચાલુ કર્યું. ઘણા પ્રયત્નો અને વિચારો પછી લોકો ઘડા બનાવતા શીખ્યા. ઘણા પ્રયત્નો કર્યા અને વિચારો પછી લોકો શું બનાવતા શીખ્યા? ઘડા બનાવતા શીખ્યા. શરૂઆતમાં ઘડા પથ્થરો અને માટીમાંથી બનાવાયા હતા. શરૂઆતમાં જે ઘડા બનાવ્યા હતા તે માટીમાંથી બનાવ્યા હતા. લોકોએ પથ્થરમાંથી ઘડા ખોદકામ કરીને અને પથ્થરને હાથ વડે કોતરીને બનાવ્યા હતા. તો શરૂઆતમાં ઘડા ખોદકામ કરીને અને પથ્થરને હાથ વડે કોતરીને બનાવ્યા હતા. તેઓએ માટીના ઘડા માટી ભીની કરી તેના પિંડને હાથ વડે આકાર આપી બનાવ્યા હતા. તો તેઓ માટીના ઘડા માટી ભીની કરી તેના પિંડને હાથ વડે આકાર આપી બનાવ્યા હતા. લોકોએ એવું પણ શોધી કાઢ્યું કે માટીના ઘડાને સખત બનાવવા આગમાં પકવી શકાય છે. લોકોએ એવું પણ શોધી કાઢ્યું હતું કે માટીના ઘડાને સખત બનાવી આગમાં પકવી પણ શકાય છે.
તો બાળમિત્રો, પહેલાં દુનિયામાં બધા જ ઘડા ગાયબ થઈ જાય તો દુનિયામાંથી બધા ઘડા ગાયબ થઈ જાય તો ભારે મુસીબત ઊભી થાય. બધાના ઘરમાં પીવાનું અને રસોઈ બનાવવાનું પાણી ભરવામાં તકલીફ પડે. નળથી સીધું જ પાણી પીવું પડે. પાણી ડોલ કે તપેલીમાં ભરવું પડે. ગામડામાં ઉનાળામાં ઠંડા પાણીની તકલીફ પડે. લોકોને ઘડાના મૂલ્યની ખબર પડે કે માટીમાંથી બનાવેલી વસ્તુ કેટલી અમૂલ્ય છે. તો બાળમિત્રો, આપણે સમજ્યા કે કાચા પકવ્યા વિના ઘડાને આખી રાત પાણી ભરવાથી શું થાય? પછી ઘરમાં માટીના ઘડામાં પાણી રાખીએ છીએ અને આ ઘડા પાણીથી કેમ બગડી જતા નથી? ઈંટો કે ઘડાને ભઠ્ઠીમાં નિભાડામાં શેકતા જોયા છે. પહેલાં ઘડા ન હતા ત્યારે પાણી ભરવા સૌ શું કરતા હતા તેના વિશે સમજ્યા. તો બાળમિત્રો, તમારે હોમવર્કમાં પેજ નંબર 104 ચોપડીમાં પૂરવાનું રહેશે. હોમવર્કમાં પેજ નંબર 104 ચોપડીમાં પૂરવું. તો બાળમિત્રો, મારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આભાર બાળમિત્રો.